નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ગામ નજીકના સ્મશાન પાસેથી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લક્ષ્મીપુરા ગામ નજીક આવેલ ખોડીયાર નગર સ્મશાન પાસે વિદેશી દારૂનો વેપલો થતો હોવાની સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી. જે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો હતો. તે દરમિયાન એસએમસીએ દારૂ વેચનાર, ગ્રાહકો સહિત કુલ આઠ ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે દારૂ સપ્લાય કરનાર ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એસએમસીએ બે પોઈન્ટ સિત્તેર લાખ ઉપરાંતનો વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, ત્યારે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.